અને Vadodaraમાં ચોમાસા પહેલા પાલિકા તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. રોડ, ડ્રેનેજ અને વરસાદી કાંસની કામગીરીને લઈને એક્શનમાં. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને અધિકારીઓ સાથે પશ્ચિમ ઝોનની મુલાકાત પણ લીધી. સનફાર્મા, નીલાંબર સર્કલ સહિતની જગ્યાએ ચેરમેનની મુલાકાત. ચોમાસા પહેલા રસ્તાઓના કામો પૂરા કરવા માટે અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવી છે. ચોમાસા પહેલા રોડ બની જશે, ખાડા પુરાઈ જશે, ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું. અને પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કોંગ્રેસ નેતાનું નિવેદન. સત્તાધીશો માત્ર દાવા કરે છે, કામ નથી કરતા, અશફાક મલિકે કહ્યું. અને તેમણે એ પણ કહ્યું કે દર વખતે પ્રી મોન્સૂનની કામગીરી અધૂરી જ રહે છે.
પ્રી મોન્સૂનની કામગીરી પહેલાં જે આખો આ વિસ્તાર છે, આ વિસ્તારમાં પાણીનો પ્રશ્ન છે. આ વિસ્તારના લોકોએ પાણીની લાઈન, પાણી માટેની જે યોજના છે એંસી વીસની, એ યોજના હેઠળ પૈસા ભરીને ફાઇલ મંજૂર થયેલી છે. આ રોડ ક્રોસ કરીને લાઈન આ બાજુ લાવવાની છે અને પછી લાઈન પાણી આપવાનું છે. એ એ કામગીરી શરૂ નથી કરી તો પ્રી મોન્સૂન કઈ રીતે પૂર્ણ થશે? હવે પછી રોડ બનાવીને પછી ખોદવાના છે એ લોકો. એટલે પ્રી મોન્સૂન પહેલાં, એ પ્રી મોન્સૂનની કામગીરી પહેલાં કયા કયા કાર્યો કરવાના છે એમનું એમને ભાન હોવું જોઈએ.
વડોદરા શહેરમાં ચોમાસા પૂર્વે જે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે તેનું જ કામ છે તે પૂરજોશમાં ચાલી રહ્યું છે. શહેરના તમામ વિસ્તારની અંદર ડ્રેનેજ હોય અથવા તો જે રોડ રસ્તા હોય તેની આ જે કામગીરી છે તે હાલ શરૂ કરવામાં આવી છે અને વડોદરા મહાનગરપાલિકાના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેઓએ તમામ જે અધિકારીઓ છે તેમને સાથે રાખીને આજે સ્થળ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. ગઈકાલે પણ જે રીતે વડોદરા શહેરમાં જે વરસાદી કાંસ હતી તેનું પણ નિરીક્ષણ કર્યું હતું અને આજે આજે રોડ છે ને ત્યાંનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. જો કે આ સનફાર્મા રોડ આવેલો છે ને ત્યાં જે શીતલ મિસ્ત્રી ડૉક્ટર ચેરમેન છે તેઓ અહીંયા પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, ચોમાસા પૂર્વે જે પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે, આપ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છો?
અલગ અલગ ઝોનમાં ઇલેક્શન પહેલાં ઘણા બધા કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ કામોના ખાતમુહૂર્ત પણ થઈ ગયા છે અને કામો આચારસંહિતાના લીધે અમુક જગ્યાએ થોડો ડિલે પણ ચાલી રહ્યો છે અને વરસાદ આવવાની શક્યતાઓ છે, આગાહી છે થોડો વહેલો વરસાદ આવે એવી, જેથી કરીને કામમાં ગતિ આવે, સારી ક્વોલિટીના કામ થાય અને નાગરિકોને ચોમાસા દરમિયાન કોઈ જાતની તકલીફ ન પડે. જ્યારે પશ્ચિમ ઝોનમાં ઘણા બધા વરસાદી ગટરના કામો ચાલતા હોય, ગમે ત્યાં ટ્રેન્ચિંગ વર્ક થયું હોય અને ત્યાર પછી એનું ગ્રાઉટિંગ ના થતું હોય, એનું લેવલિંગ ના થતું હોય તો નાગરિકોની બૂમો ઉઠતી હોય છે. મીડિયામાં પણ અવારનવાર રિપોર્ટ આવતા હોય છે અને ધ્યાનમાં રાખી અને આજે પશ્ચિમ ઝોન કે જેમાં સૌથી વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો ચાલી રહ્યા છે, ખાસ કરીને સનફાર્મા રોડ ઉપર દક્ષિણામૂર્તિથી લઈ અને સનફાર્મા ચાર રસ્તા સુધી પેવર બ્લોકનું કામ ચાલી રહ્યું છે. એ પેવર બ્લોકના કામમાં પણ ગતિ આવે અને જે પ્રમાણેનું ખોદાણ થયું છે કે કામ ધીમી ગતિએ ચાલતું અને ખોલાણ વધારે થઈ ગયું હોય તો વરસાદ વહેલો આવી જાય તો નાગરિકોને તકલીફ ન પડે એ માટે કામમાં ગતિ લાવી અને અઠવાડિયામાં પેવર બ્લોકનું કામ પૂરું થાય એ માટેની સૂચના આપવામાં આવી છે. કામ કરતી વખતે વરસાદી ગટરો ચોકઅપ ન થાય, એમાં રોડા છારું રેતી ન પડી જાય અને પડી ગઈ હોય તો કોન્ટ્રાક્ટર પોતાના ખર્ચે એની સાફ સફાઈ કરે અથવા એમને પેનલ્ટી કરવામાં આવે એ પ્રકારની આજે સૂચના આપવામાં આવી છે. અત્યારે સનફાર્મા રોડથી લઈને નીલાંબર સુધીનો રોડ કે જે નવ નવ મીટરના બે કેરેજવે તથા નવા ડિવાઈડર સાથે બની રહ્યો છે અને એ રોડની કામગીરીમાં સારી ક્વોલિટીનું કામ થાય, તમામ કોન્ટ્રાક્ટરો, અધિકારીઓને હાજર રહી અને રોડ વાઇડનિંગનું કામ તથા જે આપણે કહીએ કે full depth F D R, full depth restoration, જ્યાં જ્યાં પેચ બેસી ગયા છે એનું કામકાજ ચાલી રહ્યું છે, ક્વોલિટી બરાબર છે કે નહીં અને કામમાં ગતિ આવે, કોઈ ખાડા ટેકરા રોડ પર ન રહે, કદાચ કાર્પેટ સિલકોટ બાકી રહે પરંતુ રોડનું લેવલિંગ બરાબર હોય તો કોઈ એક્સિડન્ટની શક્યતા ના રહે. એ પ્રમાણે આ અઠવાડિયા દસ દિવસમાં જેટલું સ્પીડથી કામ થાય તમામ ખાડા, તમામ ટ્રેન્ચિંગ વર્કનું કાળજી લેવામાં આવે અને અપ ટુ ક્વોલિટી કામ કરવામાં આવે, જેથી કરીને નાગરિકોને તકલીફ ઓછી પડે એ માટે આજની વિઝિટ રાખવામાં આવી છે.
બિલકુલથી નાગરિકોને તકલીફ ઓછી પડે તે માટે આજની વિઝિટથી આ કરવામાં આવી છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે અત્યારે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેઓ અધિકારી સાથે પહોંચ્યા છે અને હાલ આજે તમામ બાબતો છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. સાથે સાથે જે રીતે ચોમાસાના હવે થોડાક જ દિવસો નજીક છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. ડ્રેનેજની વાત હોય, રોડ રસ્તાની વાત હોય અથવા તો જે રીતે નાગરિકોને પડતી ચોમાસાની સમસ્યાની વાત હોય, આ તમામ સમસ્યાનું જે નિરાકરણ આવે, નાગરિકોને કોઈ તકલીફ ન પડે તે માટેનું જે આયોજન છે તે હાલ મહાનગરપાલિકા કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.